નામ અને પરિચય?
ઉર્મિલાથી માનદ મંત્રી, વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ, ભુજ.
ઉર્મિલભાઈ, હાટકેશ્વર મહાદેવ જે હમીરસરના કાંઠે આવેલું છે, શું મહિમા છે અને શું એનો ઇતિહાસ છે?
આ મંદિર બહુ પૌરાણિક મંદિર છે, ત્રણસો ચારસો વર્ષ જૂનું છે અને આ મંદિરની ગરિમાને કારણે અહીં દરેક ધાર્મિક તહેવારો ઉત્સાહપૂર્વક ઉજવાય છે. તેમાં ભક્તજનો બહોળી સંખ્યામાં દરેક પ્રસંગે લાભ લે છે. દિવાળીની મંગળા એ આપણી અહીંયા ખાસિયત છે કે ભુજમાં સર્વપ્રથમ કલ્યાણેશ્વર મંદિરે પહેલાં મંગળા થતી અને તે જ રીતે હાટકેશ્વર મંદિરે થતી, પણ કલ્યાણેશ્વર મંદિરમાં હવે મહત્ત્વ થોડું ઘટી ગયું છે અને અહીંની મંગળા હજી અવિરતપણે એવી ને એવી સવારની મંગળા આરતી દિવાળીના સફરમાં દિવસોમાં ત્રણેય દિવસ દરમિયાન યોજાય છે અને બહોળી સંખ્યામાં ભક્તજનો એનો લાભ લે છે. અને દરેક પ્રસંગો, શ્રાવણી અમાસ હોય, નવરાત્રિ હોય, મહાશિવરાત્રિ હોય, એ બધા પ્રસંગો અહીં ધામધૂમપૂર્વક વિધિપૂર્વક ઉજવાય છે.
શ્રાવણ માસનો શું મહિમા છે હાટકેશ્વર મહાદેવ અને શું કહેશો?
શ્રાવણ માસ એટલે એ શિવનો માસ કહીએ તો પણ કંઈ ખોટું નથી. એટલે શિવની ઉપાસના કરવા માટે આખો મહિનો ભક્તિભાવપૂર્વક ભક્તજનોની બહોળી સંખ્યામાં સવારના પાંચ વાગ્યાથી કરી અને આખો દિવસ દરમિયાન સાંજે આઠ વાગ્યા સુધી, મહાઆરતી સુધી બધા ભક્તો એનો ભરપૂર લાભ લે છે અને પોતાની આસ્થા સાથે આ મંદિરની પૂજા અર્ચના કરવામાં આવે છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ પંક્તિ પલેજા. હું સંતોષી માતાના મંદિરની સામે રહું છું ભુજમાં.
પંક્તિબેન, આજે તમે હાટકેશ્વર મહાદેવના દર્શન માટે આવ્યા છો, શું કહેશો, કેવો અનુભૂતિ થઈ રહી છે?
હાજી હા, બહુ જ સરસ અનુભૂતિ. હું તો એકમથી રોજે આવું છું, રોજ અહીંયા લોટો ચડાવું. અહીંયા ચારે ચાર સોમવાર ભગવાનના શૃંગાર થાય છે અને મહાઆરતી થાય છે અને શ્રાવણ મહિનાની અમાસના દિવસે અહીંયા હવન હોય છે. હું લગભગ પંદરેક વર્ષથી અહીંયા જ શ્રાવણ મહિનાનો લોટો ચડાવું છું. બહુ જ સરસ અનુભૂતિ, બહુ જ સરસ વાઇબ્રેશન છે મંદિરના.
આજે શ્રાવણ મહિનો હમણાં ચાલુ છે, અહીંયા કેવી અનુભૂતિ થઈ રહી છે?
એકદમ ભક્તિમય વાતાવરણ છે. અહીંયા આવીએ ત્યારે એકદમ ભક્તિમય વાતાવરણ હોય. એક તો અહીંયા એકદમ મોટું બીલીપત્રનું વૃક્ષ છે, એની પણ પૂજાનો અમને લાભ મળે છે. બહુ જ સરસ, બહુ જ સરસ વાતાવરણ હોય છે મંદિરનું.
જે હટકેશ આ મંદિર એ નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ છે, હાટકેશ્વર મંદિર તરીકે ઓળખાય છે, જે હમીરસરના કાંઠે ઉપલીપાડ મધ્યે આવેલું છે. હમણાં શ્રાવણ માસ ચાલે છે. એ શ્રાવણ માસ નિમિત્તે સવારે રુદ્રી ગ્રુપ દ્વારા રુદ્રી કરવામાં આવે છે, તેમજ ભક્તિભાવ તેમજ જે ભક્તજનો છે એ એ લોકો તરફથી પણ રુદ્રીનું ની અર્ચન, પૂજા અર્ચન કરવામાં આવે છે. અને સાંજે સાડા સાત કલાકે એ સમૂહ પઠન કરવામાં આવે છે મહિમનનું, જેની અંદર જ્ઞાતિજનો તેમજ ઇતર જ્ઞાતિના પણ બહોળી સંખ્યામાં લોકો ભક્તજનો ભાગ લે છે. અને દર સોમવારે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. અને અમાસને દિવસે લઘુરુદ્ર કરવામાં આવે છે, જેની અંદર અગિયાર વખત મહિમનનું પઠન કરવામાં આવે છે અને યજમાન દ્વારા બીડું હોમવામાં આવે છે. આ મંદિર લગભગ સાડા ત્રણસોથી ચારસો વર્ષ ઉપર પુરાણું મંદિર છે, જે બે હજાર એકની અંદર ભૂકંપ આવેલ એની અંદર ધ્વંસ થયેલું હતું, જ્યારે એમનું પુનર્નિર્માણ બે હજાર પાંચ છમાં આ મંદિરનું કરવામાં આવેલ છે. આ મંદિરની મહિમા આજુબાજુ તેમજ નાગરનાથના લોકો તેમજ આજ ભક્તજનો તરફથી વધારે રહે છે. દિવાળીના દિવસોમાં પણ મંગળા આરતીનું પણ આયોજન કરવામાં આવે છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ નિલેશ ભુલાભાઈ છાયા, હું ભુજમાં રહું છું.
નિલેશભાઈ, આજે તમે હાટકેશ્વર મહાદેવના દર્શન માટે આવ્યા છો, શું કહેશો, કેવું અનુભૂતિ?
મારા અમારા ઈષ્ટદેવ છે ને હું ડેલી આવું છું, શ્રાવણ મહિના પૂરતો નહીં, રોજ આવું છું. મારી આ શ્રદ્ધા છે.
તમે આજે દર્શન કર્યા છે, શ્રાવણ મહિનો ચાલુ છે, શું કહેશો, કેવું અનુભૂતિ થાય છે?
શ્રાવણ મહિનામાં દરરોજ સાંજના અહીંયા કને મહિમનના પાઠ થાય છે અને ભક્તિમય વાતાવરણ હોય છે.